નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના હેલીપેડ ખાતે ફેબેક્સોના એક્સપોને ખુલ્લો મૂક્યો હતો. અમદાવાદ માન્ચેસ્ટર પહેલાં પણ હતું અને ફરીથી અમદાવાદ ફેબ્રિકમાં માન્ચેસ્ટર બનવા જઈ રહ્યું છે, ત્યારે અહીંયા ઘણી બધી લેટેસ્ટ બ્રાન્ડોના લેટેસ્ટ ફેબ્રિકો તમને જોવા મળશે, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ટેક્સટાઇલ વિભાગના વાઇસ પ્રેસિડેન્ટ સંજીવ ચતુર્વેદી, ચિરીપાલ ગ્રુપના જ્યોતિ પ્રસાદ અગ્રવાલ આ ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા હતા.
મસ્કતી કાપડ માર્કેટ મહાજનને આજે એકસો ઓગણીસમું વર્ષ આજે શરૂ થાય છે અને મસ્કતી મહાજન આયોજિત આ ફેબેક્સાની એડિશન નાઇન એટલે ફેબ્રિક હંડ્રેડ પર્સન્ટ ફેબ્રિક આ જે છે એ આખા India ની અંદર દરેકે દરેક બ્રાન્ડ્સ અને દરેક દરેક ગાર્મેન્ટર as well as export buying house, આ બધા જ લોકોને આખા India માંથી એક હજાર તો એર ટિકિટ્સ આપી છે, જેથી કરીને અહીંયા એક જ સ્થળે બધા જોઈ શકે. અને આ છ મહિનાની એટલે કે બે હજાર ચોવીસનું વિન્ટર અને બે હજાર પચીસનું સમર, એનું ફેબ્રિકની તૈયારી અહીંયા ત્રાણું આપણા એક્ઝિબિટરે તૈયારી કરેલ છે. અને આની વ્યવસ્થાના ભાગરૂપે અમે અહીંયા ગિફ્ટ ગિફ્ટ સિટી ક્લબ અને મર્ક્યુરા હોટલની અંદર છસો રૂમની અમે લોકોએ વ્યવસ્થા કરી છે કે જેથી કરીને બહારથી કોઈ પણ આપણા જેટલા બી ગેસ્ટ આવશે એ લોકોને એરપોર્ટથી વેન્યુ અને હોટેલ એ લોકોને કારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં આજે કોટન ફેબ્રિક અને કોટન ફેબ્રિકમાં આજે અમદાવાદ માન્ચેસ્ટર પહેલાં પણ હતું ને આજે પણ માન્ચેસ્ટર થવા જઈ રહ્યું છે, ત્યારે ડિજિટલ પ્રિન્ટ્સો, અહીંયા શૂટિંગ કાપડ, એ સાથે સાથે હોઝિયરી અને બ્લેન્ડેડ ફેબ્રિક્સ, રેયોન છે અને ડ્રેસ મટીરિયલ એ અહીંયા તમને અહીંયા ખાસ જોવા મળશે. કોટન શૂટિંગ શર્ટિંગ આજે બ્રાન્ડ સપ્લાયમાં આજે અમારા અમદાવાદની અંદર આ જેટલા બી એક્ઝિબિટર છે એ બ્રાન્ડ સપ્લાય કરી રહ્યા છે. એ રીતે જેટલા બી ઇન્ટિરિયર ગામો છે ત્યાં સુધી ડ્રેસ મટીરિયલ જે છે એ પણ અહીંયાથી અમે સપ્લાય કરતા આવીએ છીએ.
વંડરફુલ. मेरे एक्सपेक्टेशन से बहुत ज़्यादा था। इतनी गर्मी में मैं एक्सपेक्ट नहीं कर रहा था कि इतने आदमी आ पाएंगे, लेकिन जिस तरीके से लोगों का जोश और भीड़ देखी है, बहुत ज़्यादा ओवरवेलमिंग था। इसको देख के लगता है कि टेक्सटाइल में आदमी कितने ज़्यादा दिल से इन्वॉल्व हैं और आगे जाके फैशन एंड टेक्सटाइल्स ये अपने आप में एक अलग लेवल पर जाएंगे। कोई भी आप मॉल में चले जाइए, वर्ल्ड में किसी भी प्लेस पर चले जाइए, अगर लग्जरी को डिफाइन करना है तो टेक्सटाइल के बिना नहीं होती है। तो वो टेक्सटाइल जो है वो कोर है और कोर में जिस तरीके से आदमियों का उत्साह था, वंडरफुल बोलूँगा इसके लिए। जहाँ पर एक एक साथ बहुत सारे माइंड एक ही दिशा में सोचने वाले अगर इकट्ठे नहीं होंगे तो चीज़ कभी ग्रो नहीं होगी। यहाँ पे एक दिशा में सोचने वाले कैसे फैशन और फैशन से लग्जरी बनाई जा सके, उसके बेचने वाले भी, उसके ख़रीदने वाले भी, उसके क्रिएटर सब एक जगह पे इकट्ठे हो रहे हैं। तो इतने सारे माइंड जब एक साथ इकट्ठे होंगे तो कोई ना कोई एक बहुत बढ़िया चीज़ निकल के आएगी। और ये फैबेक्सा का जो ये जिस तरीके का इवेंट है, एक्चुअली India में ऐसे इवेंट्स बहुत कम हैं और ये इवेंट बहुत बढ़िया है। और अहमदाबाद जो है, जो गांधीनगर अहमदाबाद, ये टेक्सटाइल का हब है, उसमें अगर ऐसा इवेंट होता है, मैं बोल रहा हूँ ऐसे बहुत सारे इवेंट होने चाहिए। हमारा जो ग्रोथ है टेक्सटाइल की वो अपने आप में एक फिनोमिनल हो जाएगी।
અમદાવાદની પ્રસિદ્ધ રથયાત્રાને આડે હવે ગણતરીનો મહિના જેટલો સમય બાકી છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સીસીટીવી કેમેરા લગાવવા અંગે દુકાનદારોને સમજણ આપવામાં આવી અને લોકોને સીસીટીવી લગાવવાના જરૂરિયાત કેમ હોય છે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું.
અમે અમે અમારી ડેડલાઇન આ પ્રથમ તબક્કામાં અમદાવાદ શહેરના રથ યાત્રાનો રૂટ કવર કરવા માટેની છે, એટલે તમામ દુકાનદારોને અમે પર્સનલી જઈને સમજ કરીએ છીએ કે આ અધિનિયમમાં દંડની જોગવાઈ કઈ રીતે તમે એવોઇડ કરી શકો છો. એટલે અમે તો એવું ઈચ્છીએ છીએ કે જાહેર જનતા અને દુકાનદારો અમને સાથ સહકાર આપે અને અમને વિશ્વાસ છે કે સામે ચાલીને જ તમામ દુકાનદારો છે, જે રીતનું અમને રિએક્શન અને રિસ્પોન્સ મળ્યું છે તમામનું, તો સામે ચાલીને બધા સીસીટીવી કેમેરાઝ લાગી જશે.
Gujarat વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડાએ ગાંધીનગરમાં પત્રકાર પરિષદ સંબોધન કરીને રાજ્યની ભાજપ સરકાર પર સ્માર્ટ મીટર મામલે થઈ રહેલા વિરોધ મુદ્દે શાબ્દિક પ્રહારો કર્યા અને કહ્યું કે સરકાર જાણી જોઈને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ બે વર્ષથી કરાવતી નથી, અમે ચૂંટણીઓ તાકીદે યોજવા માંગણી કરીએ છીએ.
તમે પ્રજાને ઓપ્શન કેમ નથી આપતા કે મરજિયાત પણ હોઈ શકે કે જેને સ્માર્ટ મીટર લગાવવું હોય સ્માર્ટ મીટર લગાવે, જેને સ્માર્ટ મીટર ના લગાવવું હોય એ જૂના મીટરથી પણ ચલાવે. પણ દરેકને ધાક ધમકી, દબાણ ને પોલીસનો ઉપયોગ કરીને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે જ્યાં જ્યાં મીટર લગાવવાની શરૂઆત થઈ, દરેક જગ્યાએ ગ્રાહકોની એક જ ફરિયાદ છે કે પહેલાં જ આ મીટરમાં છબરડા જોવા મળી રહ્યા છે, મીટરો ફાસ્ટ ફરી રહ્યા છે. એમાં જે રિચાર્જ કરાવવામાં આવે છે એ ઝડપથી કપાઈ જાય છે. પહેલાં કરતાં અનેક ગણું વધારે બિલ આવતું હોય એવું લોકોની ફરિયાદ છે. વડોદરા સહિત કેટલી જગ્યાએ ફરિયાદો મળી કે એક હજાર રૂપિયાનું માસિક બિલ આવતું હતું, એવી જગ્યાએ આ સ્માર્ટ મીટર લગાવ્યા તો રોજના સાડી ત્રણસો રૂપિયા જેટલા કપાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું કે બે મહિનાના પિસ્તાલીસો રૂપિયાનું બિલ આવતું હતું, એના બદલે આ સ્માર્ટ મીટર લગાવવાથી લગભગ વીસ દિવસમાં ચાર હજાર રૂપિયા કપાઈ ગયા. ત્યારે સરકાર આટલો બધો વિરોધ હોવા છતાં પોતાના નિર્ણય પર મક્કમ છે કે કોઈ પણ સંજોગોમાં અમે તો લગાવીને જ રહીશું, કોઈ પણ સંજોગો અમે આ લૂંટમાંથી રાહત નહીં આપીએ. તો અમારી માગણી સરકાર પાસે છે કે સરકાર સ્માર્ટ મીટરનો વિકલ્પ આપે. પણ જ્યારે કાયદો પણ બની ગયો છે, સત્યાવીસ ટકા અનામત પણ નક્કી થઈ ગઈ છે, તો શું કામ એક વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી? આજે Gujarat માં લગભગ છ હજાર પાંચસો કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે. બે જિલ્લા પંચાયતો, સત્તર તાલુકા પંચાયતો, પંચોતેર જેટલી નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું રાજ ચાલે છે. અને સરકારને પણ જાણે ફાવટ આવી ગઈ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે, પણ સરકારના મળતિયા એવા વહીવટદારોથી શાસન થાય તો જેટલો ભ્રષ્ટાચાર કરવો હોય, જેટલું ખોટું કરવું હોય, જે પણ ઠરાવ લખાવા હોય, જે પણ પોતાના મળતિયાઓને ફાયદો કરાવવો હોય, બધું જ આસાનીથી થઈ શકે. એટલા માટે આજે છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી. હવે કોઈ જાતનું હર્ડલ્સ નથી, કાયદો પણ બની ગયો છે, અનામત પણ નક્કી થઈ ગઈ છે, હવે તો લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે. તો સરકાર પાસે અમારી સ્પષ્ટ માગણી છે કે Gujarat માં વહીવટદારોના રાજને કારણે પ્રજાને ભારોભાર હાલાકી ભોગવવી પડે છે. રોજ પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના જે વહીવટદારો છે, જે તલાટી કે ચીફ ઓફિસર છે, એની પાસે ત્રણ ત્રણ ચાર ચાર ગામના કે ત્રણ ત્રણ ચાર ચાર નગરપાલિકાના ચાર્જ છે, એ નિયમિત ત્યાં હાજર નથી રહેતા, એટલે લોકોને પોતાના રોજિંદા કામ માટે ધક્કા ખાવા પડે છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે અને ભ્રષ્ટાચાર સીધો પંચાયતથી લઈને ગાંધીનગર સુધી, નગરપાલિકાથી લઈને ગાંધીનગર સુધી આખા છેડા જોડાઈ ગયા છે. એટલે આ ભ્રષ્ટાચારમાંથી પણ સરકાર બહાર આવે, આ વહીવટદારોના રાજમાંથી પણ સરકાર બહાર આવે અને તાત્કાલિક રાજ્ય ચૂંટણી પંચને કહી અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છેલ્લા બે વર્ષથી નથી થઈ એ ચૂંટણીઓ તાત્કાલિક કરાવે એવી અમે માગણી કરીએ છીએ. Gujarat ની સરહદોમાંથી આતંકવાદીઓ છે અહીંયા સુધી પહોંચી જાય, Gujarat માં દારૂબંધી છે તેમ છતાં વિદેશી દારૂ ગલીએ ગલીએ પહોંચી જાય. Gujarat ના દરિયાકાંઠાથી અબજો રૂપિયાનું ડ્રગ્સ Gujarat માંથી આવી જાય. આ બધી જ બાબતો બતાવે છે કે Gujarat નું ગૃહ ખાતું એ રાજ્યના મુખ્યમંત્રીશ્રીના હસ્તક છે. એ ગૃહ ખાતું ને રાજ્યની સરકાર Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં, Gujarat ના લોકોની સુરક્ષા જાળવવામાં અને ગુજરાતીઓનું જે સલામતી માટેનું સ્વપ્ન હતું એ સાચવવામાં બધી જ રીતે નિષ્ફળ રહી છે.
સુરતમાં અવારનવાર ક્રાઇમ ઘટનાઓને લઈને સમાચારો સામે આવતા હોય છે, ત્યારે બે દિવસ પહેલા સુરતના પલસાણાના અંત્રોલી ગામે ફાયરિંગની ઘટના બની હોવાની ફરિયાદ નોંધાઈ, જે ફરિયાદના આધાર પર પલસાણા પોલીસે તપાસ હાથ ધરતા ઘટનામાં સંડોવાયેલા છ આરોપીઓમાંથી ત્રણ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી, જ્યારે બીજા ત્રણ રીઢા ગુનેગારો દુર્ગેશ, પ્રવીણ અને સતીશને શોધવા પલસાણા પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતોને જોતા લેણી રકમની લેવા દેવા બાબતે અદાવત રાખીને લેણદાર ઈશ્વર વાંસફોડિયા પર બે દિવસ પહેલા દુર્ગેશ અને પ્રવીણ વાંસફોડિયાએ હુમલો કર્યો હતો અને કાર પર ફાયરિંગ કર્યું હતું.
આશીષ નામનો વ્યક્તિ જે એનો જૂનો મિત્ર છે એ એને મળેલો અને સમાધાન બાબતે વાત કરેલી. એમાં અગાઉ પ્રવીણભાઈ આ દુર્ગેશભાઈ તેમજ પ્રવીણ સાથે કોઈ પૈસા આપેલા ઉછીના અને એની લેતી બાબતે તે લોકોને ફોન ઉપર ઘણી વખત છેલ્લા બે દિવસથી ઝઘડો ચાલતો હતો અને એ જ બાબતે આ આશીષભાઈ ઈશ્વરભાઈના ઘેર સમાધાન કરવા માટે આમની સાથે આવેલા. જે ફરિયાદી છે ઈશ્વરભાઈ, એમના ભત્રીજા જીગર અને જય બંને બીજી એક એક્સયુવી ગાડી લઈ અને બહાર રોડ ઉપર આવતા હતા, ફૂલ સ્પીડમાં આવતા હતા. એ દરમિયાન આગળ વર્ણા ગાડીમાં બેસેલ દુર્ગેશ અને પ્રવીણે આ જીગર અને જયની ગાડી એક્સયુવી ગાડી પર ફાયરિંગ કરેલું અને બે અવાજ પણ આવેલા એ વખતે. આ જ બાબતે કડોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત તેમજ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામના છ આરોપીઓમાંથી અન્ય બીજી ગાડીમાં આવેલા કાર્તિક, રોહિત અને અન્ય આરોપી અન્ય આરોપી તેજસ, કાર્તિક, રોહિત અને તેજસ આ ત્રણેયને આ ગુનાના કામે ગઈકાલે અટક કરવામાં આવેલ છે અને તેઓના રિમાન્ડ પર આજ રોજ લેવામાં આવેલ છે. બાકીના જે આરોપી છે પ્રવીણ, દુર્ગેશ અને સતીશ એ વર્ણા ગાડીમાં હતા, એ લોકો ભાગી ગયેલા ત્યાંથી અને એમની પણ તપાસ ચાલુ છે. જો એમનો પૂર્વ ઇતિહાસ જોતા દુર્ગેશ પણ હમણાં જ થોડા સમય પહેલા સિટીના કોઈ મર્ડરના ગુનાના કામેથી છૂટેલા આરોપી છે. પ્રવીણ પણ પોતે એના ઉપર પણ પ્રોહિબિશનના ઘણા ગુના છે અને એ પણ રીઢો ગુનેગાર છે અને સતીશ પણ મારામારીના ગુનામાં છે અને એ પણ રીઢો ગુનેગાર છે. ટૂંકમાં ત્રણેય આરોપી હાલમાં એમની પકડવાની તજવીજ ચાલુ છે અને બાકીના જે ત્રણ આરોપી પકડ્યા છે તેમના રિમાન્ડની તજવીજ પણ ચાલુ છે.
મોરબી વડોદરા કરુણાંતિકા બાદ ફરી એકવાર કરુણાંતિકાએ લોકોને રડાવ્યા. ભાવનગરના સિદસરની કરુણ ઘટનાથી એકવાર ફરી તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. સિદસરના બોર તળાવમાં ચાર બાળકીના ડૂબી જવાથી કરુણ મોત નિપજ્યાના હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શહેરના સિદસર ભાવનગર વચ્ચે આવેલા બોર તળાવના કાંઠે પાંચ બાળાઓ કપડાં ધોવા માટે ગઈ હતી, જેમાં કાળઝાળ ગરમીથી રાહત મેળવવા એક બાળા તળાવમાં નાહવા પડતા ડૂબવા લાગી. બાળાને ડૂબતી જોતા તેને બચાવવા બીજા ચારેય બાળાઓ તળાવમાં પડતા ચારેય બાળાઓના ડૂબવાથી મોત થયા. જ્યારે એક બાળાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું તો બીજી તરફ મૃતક બાળાઓના પરિવારમાં માતમ છવાઈ ગયેલો જોવા મળ્યો હતો.
નાવા ગયું ને ત્યાં ડૂબી ગયું.
કઈ જગ્યાએ?
બોર તળાવ ફિલ્ટર નગર મફતનગરમાં.
કેટલા વાગે એને કેટલી દીકરી ગઈ હતી?
પાંચ પાંચ ના, ચાર પાછી થઈ છે.
બહેનો હતી કોઈ?
ચાર સિલેક્ટ, હા, ઓલી મરી ગઈ છે અને એક એકનું નામ રાશિ છે, પછી એકનું નામ કાજલ છે અને એકનું નામ કોમલ છે અને બસ એટલી ને ઓલી એટલે નાવા ગયું તણે, પણ તડકો લાગ્યો ને તો લુગડા ધોતી હોય છે ને તો એક પડી ને તો એની માં ઓલી પકડવા ગઈ તો એમણે બધું વારા ફરતી વારા ફરતી બધી તણે તણે. આમ બધા હારે જ રહી છે. મારે પડખે પડખે જ મકાન છે, મફતનગર બોર તળાવના કાંઠે.
બપોરના બાર ત્રીસ કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે બોર તળાવમાં પાંચ દીકરીઓ ડૂબી ગયેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સ્થાનિક માણસોએ તરવૈયાએ પાંચેક દીકરીઓને બહાર કાઢી લીધેલ હતી. એમાંથી હોસ્પિટલ મોકલી આપેલ હતી. એમાંથી હોસ્પિટલ અત્યારે આવ્યો છું અને તપાસ કરી છે. ચાર ડેથ થયેલ છે, એક જીવિત થયેલ છે.
એવું કઈ બારે?
કપડાં ધોવા ગયેલ હતા અને કપડાં ધોયા બાદ નાહવા માટે પડ્યા હતા, ત્યારબાદ ડૂબી ગયેલ છે.
આજે સવારનું લગભગ સાડા અગિયાર પોણા બાર વાગ્યાનો આ બનાવ છે. ફાયર બ્રિગેડને સાડા બારે કોલ મળ્યો છે લગભગ, અને તરત પહોંચીને બચાવને રાહતની કામગીરી ચાલુ કરેલી છે. મને એવું લાગે છે કે એક બાળકી આપણે જીવિત બહાર કાઢી શક્યા છીએ અને બાકીના ચાર બાળકીઓના અનફોર્ચ્યુનેટલી મૃત્યુ થયેલા છે. અત્યારે એની હોસ્પિટલમાં પીએમની કાર્યવાહી કરેલી છે. જે બાળકી જીવિત મળેલી છે એને અત્યારે સારવાર ચાલી રહી છે. અત્યારે અમે આવ્યા છે જો ત્યારે એક્સરે ચાલી રહ્યો છે એનો, અને જે રીતના એનો અમને ઇનિશિયલ માહિતી છે એ મુજબ એ સિક્યોરિટી અને ફાયર બ્રિગેડ બધા રાઉન્ડ લે, પણ આ બોર તળાવ કેટલું મોટું તળાવ છે આપણે બધા જાણીએ છીએ.
ભાવનગર શહેરના બોર તળાવની અંદર આજે પાંચ બાળાઓ ડૂબવાની ઘટના જે છે એ ઘટી હતી. એક જ સમાજની જે પાંચ બાળાઓ જે છે કે જે ભાવનગર શહેરના મફતનગર વિસ્તાર કહી શકાય કે જે ભાવનગર સિદસર રોડ ઉપર આવેલો છે, જેના દ્રશ્યો જોઈ શકો છો. અને આ વિસ્તારની બાળાઓ જે છે એ કપડાં ધોવા માટે બોર તળાવમાં આવી હતી અને જે પૈકી એક બાળા જે છે એ ગરમીના કારણે તળાવની અંદર નાવા પડતા તે ડૂબવા લાગી હતી. ત્યારબાદ અન્ય બાળાઓ સાથે ચાર બાળાઓ તેને બચાવવાનો પ્રયાસ જે છે કર્યો હતો, તે પણ પાણીમાં ઉતરી હતી. પાંચે બાળાઓ જે છે ડૂબવા લાગતા આ સમયે પસાર થતા એક યુવકે તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, સાથે સાથે અન્ય લોકોને બોલાવી હતા, પણ એક બાળા જે છે તેને બચાવવામાં સફળતા જે મળી હતી. જ્યારે ચાર બાળાઓ જે છે એ પાણીમાં ગરકાવતા તેના મૃતદેહ જે છે એ હાથ લાગ્યા હતા. હાલ તમામની ડેડ બોડી છે તેને ભાવનગરની સર્ચ હોસ્પિટલ ખાતે ખસેડી દેવામાં આવી છે, જ્યારે એક બાળા જે છે તેની સારવાર જે છે હાથ ધરવામાં આવી રહી છે. કેતન નાથપુરા, Nirmana News, ભાવનગર.
દર વર્ષે ઉનાળામાં આવી પડતા જળ સંકટને લઈને રાજ્ય સરકાર દ્વારા મસ્ત મોટા આયોજન કરવામાં આવતા હોવાના દાવા કરાય છે, પણ આ દાવા કેટલા સાચા હોય છે તે ભર ઉનાળે પાણીની પડતી બુમરાંગો પરથી વાસ્તવિકતા નજર સામે આવે છે. આવું જ કંઈક વાંટ તાલુકાના તુરખેડા ગામમાં જોવા મળ્યું. ગામમાં આદિવાસીઓની વસ્તી જોવા મળે છે ત્યારે અહીં પ્રાથમિક સુવિધાઓની વાત તો દૂરની રહી, પણ ગામની મહિલાઓ દર ઉનાળે પાણી આપો માય બાપના પોકારો કરતી આવી છે. અને એકવાર રજૂઆત કરાઈ, પણ અફસોસ એ કે આ મહિલાઓનો ચિત્કાર તંત્રના કે અહીંના કોઈ જ નેતા સુધી હજુ સુધી પહોંચ્યો નથી. ત્યારે નિર્માણ ન્યૂઝની ટીમે ગામમાં પહોંચીને સાચો તથ્ય જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
Gujarat નો સૌથી પછાત છોટાઉદેપુર જિલ્લાનો ક્વાંટ તાલુકો ગણાય છે. નકશામાં તો આ તાલુકાનો વિકાસ જ બતાવે છે, પણ વાસ્તવિકતા એ છે કે આ સરહદી વિસ્તારો હજુ વિકાસના નામે શૂન્ય છે. અહીં હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી તો પહોંચાડવામાં આવ્યું છે, પણ પાણીને લઈને અહીંની મહિલાઓની આપવીતી જાણીએ તો હૃદય ધબકાર ચૂકી જાય છે. સ્થાનિક મહિલાઓને આ બાબતે કહેવું છે કે અનેક ડુંગરા ચડીને નર્મદા નદીનું ડહોળું પાણી ભરેલા બેડલાઓ માથે મૂકીને અમારે બે ત્રણ જગ્યાએ થાકવાસા માટે રોકાવવું પડે છે. ત્યાં સુધીમાં તો સાંજના વાળુનો પણ સમય થઈ જાય છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ વિકાસ નથી. માત્ર ને માત્ર વોટ લેવા માટે નેતાઓ દેખાય છે અને પછી ભૂલી જાય છે. પ્રાથમિક જરૂરિયાતોની માંગ કરતા કરતા વર્ષો વીતી જાય છે અને માથે ધોળા વાળ પણ આવી જાય છે, પણ કોઈ જ નક્કર પગલાં લેવામાં આવતા નથી.
પાણીની તકલીફ છે, રોડની તકલીફ છે, નિશાળની તકલીફ છે. તાત્કાલિક થવું જોવે. આમ ઢાયા ઢોહરી થઈ ગયા. અમારા ભાવુક બહુ રખડે છે, બધા સંખ્યા રખડે છે. આમું રખડ્યા રખડ્યા અમારા ભાવુક રખડે છે. અમારું તાત્કાલિક થવું જોવે. પાણીનું સુવિધા બી થવું જોવે, રોડનું બી સુવિધા થવું જોવે, બધાની સુવિધા થવું. બે કિલોમીટર જેવું જાય છે. બધા લીજવાનું, મહેમાન બી લીજવાનું, બધા અમુ હંગાતે જવાનું, નાવી ધોવીને આવીને પછી રાંધીને ખાવાનું. સરકાર શું માંગ કરે? અમને કઈ કશું કરી નહીં હાલતું તે શું કરવાનું?
મતદાન લેવા દોડીને આવે, આમ ત્યાં જઈએ દોડીને, પછી અમને કશું કરીને હાલતું. શું કરવાનું? આવું ને આવું થાય છે. જે વરે જાય તે વીતી જાય છે. આવા ને આવા આમ ડાયા થઈ ગયા. અમારા બાવક હાવ રખડવા બાજી રે.
આમ તે પૂરી થઈ ગયું, બાકીને છોકરા રખડી જવાના. નિહાર બાંધી આલતા હોય તે સારું. બહુ અઘરું છે. રોડની કાંઈ નહીં, નર્મદાથી પાણી ભરીને લાવવા પાંચ કિલોમીટર. બધે રજૂઆત કરીએ તે બી અમારું કામ કોઈ કરતા નહીં. મેં સરપંચને કીધું, પ્રમુખને કીધું, પેલા ધારાસભ્યને બી કેટલા આટા જઈ આવ્યા. પરગાર વરસાદ નજીક કે જેલા તે કરી આલ કેટલા, પણ આવી જો વરસાદ આવે આવતા વરસ કીધું તે બી અણ બી વરસાદનો તૈયાર થઈ ગયો, પણ હજુ કરતા નહીં. મેં બહુ તકલીફ છે, બહુ તકલીફ પડે. હવે પાણીનો માંગ ને રૂડનું માંગ ને નિહારનું માંગ કરી આલવા જુએ તાત્કાલે. અમારું હો છોરા બની જાય તો સારું નહીં, અમારે નિહાર કરી આલે તો સારું નહીં.
એટલે કે જો જોવામાં આવે તો મૂળ તુરખેડા ગામ નર્મદા ડેમના ડૂબમાં જતા અસરગ્રસ્તોને વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અહીંના સ્થાનિકો આદિમાનવ જેવું જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આ લોકોને મજબૂર કોણે બનાવ્યા? કેમ આવા અસરગ્રસ્તોની વેદનાના આંસુ સરકાર જોઈ નથી શકતી? શા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી? આવા અનેક પ્રશ્નો ઊભા થાય છે અને કદાચ રહેશે જ. રફીક દનીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા નીલકંઠ હાઇટ્સમાં રહેતા દોઢસો પરિવારના લોકોએ આક્ષેપ કર્યો છે કે એમડી ડ્રીમ લેન્ડમાર્કના બિલ્ડર માધવ પટેલ દ્વારા નીલકંઠ હાઇટ્સની ડ્રેનેજને ડેમેજ કરી બંધ કરી દેવાઈ છે. બે દિવસથી ડ્રેનેજનું પાણી સોસાયટીમાં ઉભરાઈ રહ્યું છે. નાના બાળકોને વૃદ્ધો બીમાર પડી રહ્યા છે. સ્થાનિક નગરસેવકોને સાથે રાખી પ્રદેશ અધ્યક્ષ C R Patil, police station Limbayat ઝોનના ઝોનલ અધિકારીની રજૂઆત કરવામાં આવી, પણ અત્યાર સુધી કોઈ નિવારણ નથી લવાયું, જેને લઈને સોસાયટીના રહીશો રોષે ભરાયા છે. જો આનું નિવારણ નહીં લાવવામાં આવે તો આવનારા દિવસોમાં લિંબાયત ઝોનની સામે ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીના એકસો પચાસ જે પરિવાર છે એ અત્યારે વિરોધ કરી રહ્યું છે. જે સોસાયટીમાં જે ડ્રેનેજ છે એ ડ્રેનેજને ડેમેજ કરવામાં આવ્યું છે અને એ જે ડેમેજ છે એ ડેમેજ જે છે ડ્રીમ લેન્ડમાર્કના કોમર્શિયલ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું છે એવું આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તમને દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે આ જે ડ્રેનેજ છે એ ડ્રેનેજની જે ગંદુ પાણી છે એ સોસાયટીમાં ઉભરાઈ રહ્યું છે. એને લઈને આ સોસાયટીના તમામ રહીશો જે છે એ અત્યારે એકત્ર થયા છે અને લિંબાયત ઝોનમાં ઝોનલ અધિકારીને જઈને રજૂઆત પણ કરી છે. ત્યારે આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું રજૂઆત કરી છે, કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે. જી, આપનું નામ?
ચંદ્રકાંત અગ્રવાલ.
Builder dream landmark Madhav Patel Nilkanth height परिवार की ड्रेनेज लाइन को ब्लॉक कर दिया है। इससे गंदगी फैल रही है, जो कि दिख रहा है आपको वीडियो में। इसका निराकरण किया जाए।
જે આપ બતાવીએ, જે રીતે ડ્રેમે જે રીતે ડ્રેનેજ બહાર ઉભરાઈ રહ્યું છે, જેને લઈને કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે?
भाई जैसे पानी गंदगी और बाहर निकल रही है तो पूरी की पूरी बीमारियां फैलेगी अभी सोसाइटी के अंदर, जिसको ब्लॉक कर दिया है, जो कि हमारी सोसाइटी की नीलकंठ की है वो इसकी रजिस्ट्री में मेंशनड है भी हमारी जो ड्रेनेज लाइन है वो उधर से निकलेगी, फिर भी उसने डैमेज किया है और एस एम सी के अधिकारी ये जवाब दे रहे भी हमारे अंडर में नहीं आ रही है, तो किसके अंडर में है? डैमेज लाइन कौन देगा बिल्डिंग को? पानी निकासी का कोई तो साधन एस एम सी करके देगी, ये कोई हमारा काम तो है नहीं। हम तो इतना हम हमारी शिकायत दे दी है, हमने कल भी शिकायत दी है, पुलिस में भी शिकायत दी है, लेकिन अभी तक कोई कार्रवाई नहीं कर रहे कोई भी। ये बोले भी हमारी बाहर तक की है, अंदर की हमारी कोई समस्या नहीं है, तो ये समस्या किसकी है, कौन हल करेगा इसको?
જે જે તમારા દ્વારા બિલ્ડરને રજૂઆત કરવામાં આવી હતી ખરી?
नहीं, बिल्डर के खिलाफ हमने शिकायत की थी, एस एम सी में भी गए हैं और पुलिस थाने में भी इसकी कंप्लेंट दर्ज कराई है। कल सी आर पाटिल साहब के ऑफिस में भी गए थे और कल माधव जी पटेल के यहाँ भी बिल्डिंग के कुछ आदमी गए थे, लेकिन उन्होंने कुछ सुनने के लिए और उन्होंने मिलने के लिए इनकार कर दिया। तो बिल्डिंग वालों में काफ़ी रोष है, क्योंकि महिलाएं, बच्चे कोई भी नीलकंठ में नहीं आ सकते और सारी बीमारियां फैलने का खतरा है। एक तरफ सूरत म्यूनिसिपैलिटी है, वो स्मार्ट सिटी घोषित करने की सोच रही है, दूसरी तरफ ऐसे बिल्डर द्वारा ऐसी डेढ़ सौ फ्लैटों को ऐसी गंदगी, ऐसी हालत, बदतर हालत में डाल रखा है, जिसके लिए एस एम सी मूक दर्शक बनी हुई है। इसके लिए तुरंत हल किया जाए, हमारी आवाज़ को बुलंद किया जाए आप लोगों के द्वारा, ताकि तुरंत सुनवाई हो।
જે આપ બતાવો, જે રીતે તમે લિંબાયત ઝોનના અધિકારીઓને મળ્યા, એ લોકોએ કેવા પ્રકારનો તમને જવાબ આપ્યો છે અને કેવી રીતે તમને એનું સોલ્યુશન લાવવાનું આશ્વાસન આપ્યું છે?
અત્યારે હું એમને ઝોન ઓફિસમાં તમે જે કહો છો એમને હું મળીને આવેલો છું. એમનું એમ કહેવું છે કે આ તમારું પર્સનલ મેટર થાય છે, પણ હું એમને ચોખ્ખું પૂછ્યું કે પર્સનલ મેટર કઈ રીતે થાય? કેમ કે બે હજાર આઠ નવમાં જ્યારે આ એસએમસી દ્વારા આખું પ્રોજેક્ટ પાસ થયો હતો ત્યારે બધું એક જ હતું. એના પછી બિલ્ડરે નાગાઈ કરીને એને માધવજીને બીજો પાર્ટ વેચી દીધેલો છે, તો એમાં આ પ્રોબ્લેમ ઊભી થાય છે. અત્યારે એ એમ કહે છે કે ભાઈ આ તમારો અંદરનો પ્રોબ્લેમ છે. હું એમને ચોખ્ખું પૂછ્યું કે અંદરનો કઈ રીતે થાય? કેમ કે તમે જે આખું નીલકંઠ ડેવલપિંગ કરીને અમને બતાવ્યું હતું ત્યારે ઓલરેડી તમારી આ ડ્રેનેજ લાઈન આમાંથી તમારે પાસ થયેલી છે, ઝોન ઓફિસમાંથી ઓલરેડી પાસ થયા પછી જ આ નકશો બધું પાસ થયેલું છે. આજે તમે પંદર વર્ષ પછી એમ કહો છો કે આ તમારો અંદરનો ઇન્ટરનલ પ્રોબ્લેમ છે. હું સાહેબને ચાર વાર રિક્વેસ્ટ કરી છે કે આનું મને તમે બતાવો, તો અત્યારે એ મને ખાલી એમ જ કહે છે કે હું તમને સાંજે આપું રિપોર્ટ, કાલે રિપોર્ટ આપું. ચોખ્ખી પોચમ પોચ મારે છે, ક્લિયર જવાબ નથી આપતા. મેં એમને ચોખ્ખું પૂછ્યું પૂછ્યું હતું કે બે હજાર આઠ નવમાં તમે જ્યારે આ એસએમસી દ્વારા જે પ્રોજેક્ટ પાસ થયો હતો ત્યારે તમે આ ડેવલપિંગમાં કરેલું જ હતું ને, તો પછી આજે તમારે પંદર વર્ષ પછી કઈ રીતે આ અલગ અલગ થઈ ગયું છે? એનું કોઈ જવાબ એમના પાસે અત્યારે છે નથી.
તમે આની રજૂઆત અહીંયાના જે નગરસેવકો છે એ લોકો જોડે કરી છે ખરી?
અમે અમારા અહીંયાના જે નગરસેવક છે વિજયભાઈ ચોમાલ, એમને પણ કીધેલું છે, એ પણ અમારા સાથે કાલે હતા, આજે પણ હતા. રમીલાબેનને આજે બોલાયો હતો, એ પણ આજે આવેલા, એમને પણ એમના સાહેબ પાસે લઈ ગયેલા છે. હજુ સુધી મને એમનું એનું કંઈ નિરાકરણ ક્લિયર દેખાવતો નથી. અત્યારે એમ જ કહે છે કે આ તમારું અંદરનું મેટર છે. તો મેં એમને એ પણ કીધું, અંદરનું મેટર છે તો તમે મને લખાણમાં આપી દો. એ એમ એમ કહે છે કે સાંજે તમને હું લખાણમાં આપીશ. હવે સાંજે લખાણમાં આવશે ત્યારે હું આગળની કાર્યવાહી કરીશ, કેમ કે મારે આગળનું વધુ પડશે, કેમ કે આ ગંદકીમાં તો મારા પરિવારને લઈને હું કઈ રીતે રહી શકું છું?
આ ડ્રેનેજનું જે નું નિવારણ નહીં આવે તો આગળની રણનીતિ કેવી હશે?
આ આગળનું આગળ ડ્રેનેજનું અમારું નિરાકરણ નહીં આવે તો અમે બધા ફ્લેટ હોલ્ડરો એસએમસીના અમે ધરણામાં બેસશું અને એના પછી અમે પોલીસ કમિશનર પાસે પણ જાશું, હેલ્થ સેન્ટરમાં પણ જાશું. આ બધી ગંદકી ફેલાશે એનો જવાબદાર અત્યારે અમે શરૂઆતથી કરીએ છીએ, નાના પાયેથી આ લોકોને સમજાવી છે, નહીં માને તો આગળ એની કાર્યવાહી આગળ વધશે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સોસાયટીના રહીશો જે રીતે આ ડ્રેનેજના ઉભરાતા પાણીના કારણે જે રોગચાળો ફેલાવાનો છે ને એ ફેલાવાના કારણે જે છોકરાઓ છે, જે વડીલો છે, જે બચ્ચાઓ છે, એ લોકોને રોગચાળો થાય એની જવાબદારી કોણ લેશે એવા પ્રશ્ન સાથે આગળ જે છે આગળની રણનીતિ આગળની રણનીતિ ધરના પ્રદર્શન કરીને બતાવવાના છે. આનંદ ગુરવ, સુરત.
સુરત સહિત દેશભરમાં અલગ અલગ વિસ્તારમાં કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. ચાળીસથી વધુ ડિગ્રી તાપમાનનો સુરતીઓ અનુભવ કરી રહ્યા છે, ત્યારે આ ગરમી અને હીટવેવની સામે તંત્ર દ્વારા તૈયારીઓ આદરી દેવાઈ છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ હીટવેવને લઈને ખાસ તૈયારીઓ કરાઈ છે. હોસ્પિટલ સ્ટાફને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. ઓરેન્જ એલર્ટને લઈને નવી સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ પર આવી ગઈ. હીટવેવને ધ્યાનમાં રાખી નવી સિવિલ હોસ્પિટલમાં અલાયદો વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. હીટવેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતી નર્સિસને આપવામાં આવી રહી છે. છેલ્લા થોડા સમયથી ક્લાઇમેટ ચેન્જની અસરો વચ્ચે દેશના અન્ય શહેરોની જેમ સુરતમાં પણ તાપમાન સતત ઊંચું જઈ રહ્યું છે. વર્ષ બે હજાર ચારમાં તો એક દિવસ સુરતમાં ચુમ્માળીસ પોઈન્ટ ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે આજ સુધીનું સર્વાધિક છે. જો કે છેલ્લા બે ત્રણ વર્ષથી તાપમાન બેતાળીસ ડિગ્રી થઈ જવા સામાન્ય બની ગયું છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.